સરકારી કચેરીઓમાં વ્યાપેલ ભ્રષ્ટાચાર નાબૂદ થવાનું નામ નથી લેતું, ત્યારે વ્યારા ખાતે પોલીસ હેડક્વાર્ટરમાં કાર્યરત યશવંત સોનુભાઈ પવાર આમ પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે. ત્યારે ફરિયાદીએ પોતાની મહિન્દ્રા મેક્સ પિકઅપ લઈને ગઈકાલ તારીખ 17/12/2020ના રોજ સવારે 9 વાગે વાલોડથી પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન વ્યારા ખાતે આક્ષેપિત પોલીસ કોન્સ્ટેબલ દ્વારા અટકાવવામાં આવ્યા હતા અને ફરિયાદીની પિકઅપ કાર પોતાના ઘરે મુકાવી દીધેલ અને ફરિયાદીને સાગી લાકડાની હેરફેરના ખોટા ગુનામાં ફસાવી દેવાની ધમકી આપી હતી, જેને લઈને ગાડી છોડાવવા માટે રૂપિયા 1.5 લાખની લાંચ માંગણી કરી હતી. ત્યારબાદ વાટાઘાટાના અંતે રૂપિયા 50,000 પર સોદો મંજૂર થયો હતો. ત્યારે જે પૈકી રૂપિયા 40,000 આક્ષેપિતે ફરિયાદી પાસે લઈને ફરિયાદીની પિકઅપ કાર પરત આપી દીધી હતી અને બાકીની રકમ રૂપિયા 10,000 ન આપે તો ફરિયાદીને ખોટા ગુનામાં સંડોવી દેવાની ધમકી આપી રૂપિયા 10,000ની લાંચની માંગણી કરી હતી અને જે માંગણી વારંવાર થતા ફરિયાદીને આ લાંચ આપવી ન હતી, જેને લઈને Navsari એસીબીમાં આ બાબતની ફરિયાદ કરતા છટકું ગોઠવવામાં આવ્યું હતું. Navsari એસીબી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી ફરિયાદ આપતા જે આધારે આજરોજ લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. છટકા દરમિયાન આ કોન્સ્ટેબલ દ્વારા ફરિયાદી પાસેથી હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારતા રંગે હાથ ઝડપાયેલા પોલીસ કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી હતી અને તેની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. NTC News, Navsari.